દેવ દિવાળીના પવિત્ર દિવસે નાના અંબાજી તરીકે પ્રખ્યાત અંબિકા માતાજીના ધામ ખેડબ્રહ્મા ખાતે લોકોનો મોટો ધસારો. નાના અંબાજી તરીકે પ્રખ્યાત ખેડબ્રહ્મા ખાતે કાર્તિક પૂર્ણિમા નિમિત્તે ભરાય છે મહામેળો. મૃતકના અસ્થિ વિસર્જન માટે ત્રિવેણી સંગમનું પવિત્ર સ્થાન ધરાવતી હરણાવ નદીમાં વર્ષ દરમિયાન મરણ પામેલ પોતાના પરિજનોના કરાય છે અસ્થિ વિસર્જન. અસ્થિ વિસર્જન બાદ બ્રાહ્મણોને અપાય છે દાન. કાર્તિક પૂર્ણિમા એટલે કે દેવોની દિવાળી કહેવાય છે કે ભગવાન શિવે આ દિવસે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને રાક્ષસના ત્રાસથી મુક્તિ મળી હતી, જેથી ખુશીમાં દેવી દેવતાઓએ કાશીના ગંગા ઘાટ પર ઉતરી દિવાળી મનાવી હતી અને ત્યારથી દેવ દિવાળી મનાવવામાં આવે છે. ત્યારે આજના દેવ દિવાળીના પવિત્ર દિવસે પ્રસંગે નાના અંબાજી તરીકે પ્રખ્યાત અંબિકા માતાજીના ધામ ખેડબ્રહ્મા ખાતે લોકોનો મોટો ઘસારો જોવા મળે છે. અહીં અનેક જિલ્લા, તાલુકા અને દૂરના શહેરી વિસ્તારોના ગામડાઓમાંથી ધર્મપ્રેમી જનતા સહકુટુંબ પોતાના મરણ પામેલા સગા સંબંધીઓના અસ્થિ કુંભ લઈ અસ્થિ વિસર્જન માટે આવતા હોય છે. અહીં આવેલ હરણાવ, કોસંબી અને ભીમાક્ષી જેવી ત્રણ નદીઓનો પવિત્ર નદીઓનો ત્રિવેણી સંગમ છે, જ્યાં અસ્થિ વિસર્જન કરવાનો ગંગા નદી જેટલો મહિમા રહેલો છે. દેવદિવાળીના પવિત્ર દિવસે લોકો સવારથી જ નદીમાં આવીને પોતાના મરણ પામેલા મૃતકના અસ્થિ લાવી તેમની યાદમાં મહિલાઓ રુદન કરી કલ્પાંત કરે છે. પોતાના સગા સંબંધીઓ નદીના પવિત્ર જળમાં શાસ્ત્રોક્ત વિધિપૂર્વક બ્રાહ્મણ બ્રાહ્મણો જોડે પૂજન અર્ચન કરી નદીના પવિત્ર જળમાં અસ્થિ વિસર્જન કરી સૂર્યનારાયણને જળની અંજલિ આપી મૃત્યુ પામેલ તેમના પરિજનોને ભગવત સદગતિ આપે અને તેમના આત્માને મોક્ષ મળે તેવી પ્રાર્થના કરી આખરી વિદાય આપી તેમની યાદમાં બ્રાહ્મણોને અનાજ, કપડાં સહિતના કરિયાણાની સામગ્રી આપી પુણ્યદાન કરે છે. કેટલાક સમાજના લોકો દ્વારા અસ્થિ વિસર્જન બાદ અહીં નદીમાં રસોઈ બનાવી જમવાનો રિવાજ નિભાવવામાં આવતો હોય છે. આ સાથે પરિજનો પવિત્ર નદીમાં સ્નાન કરી અંબિકા માતાજીના દર્શન કરી અહીં ભારત લોકમેળામાં માહોલે છે અને અહીં ભરાતા લોકમેળામાં મહાલે છે અને મેળાની મજાનો આનંદ લે છે.